જય મોગલ યુવક મંડળ દ્વારા રોજકુવા પ્રાથમિક શાળા ખાતે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગરના સહયોગથી રોજકુવા ગામ ખાતે જય મોગલ યુવક મંડળ છોટાઉદેપુર દ્વારા લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. લોક ડાયરામાં રાષ્ટ્રને સમર્પિત એવા દેશભક્તિ ગીતો, લોકગીતો, રાષ્ટ્રીય સાહિત્યની વાતો, લોકસંસ્કૃતિના ગીતો અને શૈક્ષણિક પ્રેરક ગીતો રજૂ કરવામાં આવ્યા હતા. લોક ડાયરા નામાંકિત કલાકાર શ્રી જગદીશભાઈ બારોટ, ભાસ્કરભાઈ બારોટ, મુકેશભાઈ બારોટ અને તેમની સમગ્ર ટીમ દ્વારા લોક ડાયરાને સફળ બનાવવા માટે ઉત્તમ પ્રયાસ કરવામાં આવ્યો હતો. ગામડું બોલે છે અને શહેર સાંભળે છે એ ડાયરો, ભોળપણ બોલે છે અને ચતુરાઈ સાંભળે એ ડાયરો, માટી બોલે અને ફોરમ સાંભળે એ ડાયરો, રાષ્ટ્રીયની સંસ્કૃતિ, રાષ્ટ્રનું સાહિત્ય, રાષ્ટ્રની અનેક વાર્તાઓ, રાષ્ટ્રભૂમિના રક્ષણ માટે અનેક વીર શહીદોની ગાથાઓ, લોકસાહિત્ય, સ્થાનિક સાહિત્યની વાતો આલા લોક ડાયરામાં રજૂ કરવામાં આવી હતી. આ લોક ડાયરા નિહાળવા માટે રોજકુવા ગામના ગ્રામજનો, આજુબાજુ ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લોક ડાયરાનું સંપૂર્ણ સંચાલન રોજકુવા ઉચ્ચ શ્રેષ્ઠ પ્રાથમિક શાળાના શિક્ષક જગદીશભાઈ મકવાણા દ્વારા કરવામાં આવ્યું હતું. લોક ડાયરો રોજકુવા ગામના સરપંચ શ્રી ગંગાબેન વિનુભાઈ રાઠવા, માજી સરપંચ કલ્યાણભાઈ અને આ ગ્રામજનો દ્વારા જય મોગલ યુવક મંડળ દ્વારા ગામ ખાતે લોક ડાયરોને કરીને રાષ્ટ્રની ધરોહરને જાળવી રાખવા માટે લોક ડાયરા દ્વારા રાષ્ટ્રગીતો, રાષ્ટ્રની વાતો, સાંસ્કૃતિક વાતો, વીર સપૂતોની વાતો, લોકગીત, દેશભક્તિ ગીતો, ભજનો, છંદ, દુહા રજૂ કરીને ગ્રામજનોને જાગૃત કરવા બદલ સમગ્ર જય મોગલ યુવક મંડળ છોટાઉદેપુરનો અને લોક ડાયરાના મુખ્ય કલાકાર એવા જગદીશભાઈ બારોટ, મુકેશભાઈ બારોટનો આભાર પ્રગટ કરીને લોક ડાયરાના કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો.